દૈનિક બાઈબલના વાંચનો. તારીખ 18 મે 2025, પાસ્ખાના પાંચમા અઠવાડિયાનો રવિવાર. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, બીજું વાંચન દર્શનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય 14, કડી 21થી 27. તે શહેરમાં શુભ સંદેશનો પ્રચાર કર્યા પછી અને ઘણા શિષ્યો બનાવ્યા પછી તેઓ ફરી લુસ્ત્રા, ઇકોનિયા અને અંત્યોક પાછા ફર્યા. ત્યાંના શિષ્યોને તેમણે મક્કમ બનાવ્યા, શ્રદ્ધામાં દ્રઢ રહેવાનો આગ્રહભર્યો ઉપદેશ કર્યો અને સમજાવ્યું કે અનેક સંકટોમાં થઈને આપણે ઈશ્વરના રાજ્યમાં પહોંચવાનું છે. અને દરેક સંઘમાં વડીલોની નિમણૂક કર્યા પછી પ્રાર્થના અને ઉપવાસ કરીને તેમણે જેમના ઉપર એ લોકોએ શ્રદ્ધા મૂકી હતી તે પ્રભુના હાથમાં તેમને સોંપી દીધા. ત્યાર પછી તેઓ પિસિદિયા થઈને પંફુલિયા આવ્યા. પેર્ગેમાં સંદેશ સંભળાવ્યા પછી તેઓ અત્તાલિયા ગયા અને ત્યાંથી દરિયા માર્ગે અંત્યોક ગયા. અહીંથી જ પોતે જે કામ હમણાં પૂરું કરીને આવ્યા હતા તે કરવા તેઓ ઈશ્વરની કૃપાની છત્રછાયા નીચે રવાના થયા હતા. ત્યાં પહોંચ્યા પછી ધર્મસંઘને ભેગો કરીને તે બંનેએ ઈશ્વરે તેમની સહાયમાં રહી શું શું સિદ્ધ કરાવ્યું હતું અને બિન યહૂદીઓને માટે પણ તેણે ધર્મશ્રદ્ધાના દ્વાર કેવી રીતે ખુલ્લા મૂક્યા હતા તે બધું કહી સંભળાવ્યું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન દર્શનના ગ્રંથમાંથી, અધ્યાય 21, કલમ 1થી 5. એ પછી મેં નવું આકાશ અને નવી પૃથ્વી જોયા. પહેલું આકાશ અને પહેલી પૃથ્વી અદૃશ્ય થઈ ગયા હતા અને સમુદ્ર રહ્યો નહોતો. મેં પવિત્ર નગરી નવ યરૂશાલેમને ઈશ્વર તરફથી આકાશમાંથી ઉતરતી જોઈ. તે પોતાના પતિ માટે શણગારીને તૈયાર કરેલી કન્યાની પેઠે શોભતી હતી. અને મેં સિંહાસનમાંથી એક વાણી મોટે સાદે એવું કહેતી સાંભળી કે, જુઓ, જુઓ, મનુષ્યો વચ્ચે ઈશ્વરનું વાસ મંદિર. હવે તે મનુષ્યો સાથે વાસો કરશે અને તેઓ એની પ્રજા બનશે અને ઈશ્વર પોતે તેમની સાથે રહેશે. તે તેમની આંખનું એકે એક આંસુ લૂછી નાખશે અને મરણ, રુદન, વિલાપ અને દુઃખનો અંત આવશે. જૂનું બધું જ ચાલ્યું ગયું છે. પછી સિંહાસન ઉપર વિરાજેલાએ કહ્યું, જુઓ, હું બધું નવેસર સર્જું છું. પછી તેણે મને કહ્યું, આ લખી લે, કારણ આ વચનો વિશ્વાસપાત્ર અને સાચા છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી અધ્યાય 13 કલમ 31થી 35. તે બહાર ગયો ત્યાર પછી ઈસુ બોલ્યા, હવે માનવપુત્રને મહિમા પ્રાપ્ત થયો છે અને એના દ્વારા ઈશ્વરનો પણ મહિમા થયો છે. એના દ્વારા જો ઈશ્વરનો મહિમા થયો છે તો ઈશ્વર પણ પોતાના મહિમા વડે તેનો મહિમા કરશે અને તે ટૂંક સમયમાં કરશે. વત્સો, હજી થોડો સમય હું તમારી સાથે છું. પછી તમે મારી શોધ કરશો, પણ મેં યહૂદીઓને કહ્યું હતું તે જ અત્યારે તમને કહું છું કે હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકવાના નથી. તમને હું એક નવી આજ્ઞા આપું છું, પરસ્પર પ્રેમ રાખજો. મેં જેમ તમારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ તમારે પરસ્પર પ્રેમ રાખવાનો છે. તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે, જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.